રાજ્યના ડીજીપીએ રાષ્ટ્રવિરોધી કૃત્ય કરનાર સામે ચેકિંગના આદેશ આપ્યા બાદ અમદાવાદમાં પોલીસ એક્શનમાં આવી છે. અમદાવાદ એસઓજી ક્રાઇમની ટીમે ગુજસીટોક, યુએપીએ સહિતના કેસના આરોપીઓના ઘરે ચેકિંગ હાથ ધર્યું. ગુજરાત છેલ્લા ત્રીસ વર્ષમાં રહેલ રાષ્ટ્રવિરોધી કૃત્ય કરનાર આરોપીઓની માહિતી એકત્ર કરવાનું શરૂ કર્યું છે. મહત્વનું છે કે ડીજીપી વિકાસ સહાયે સો કલાકમાં રાષ્ટ્રવિરોધી કૃત્ય કરનાર આરોપી તમામ હિસ્ટ્રી ચેકિંગ કરવાના આદેશ કરવામાં આવ્યા છે. તો ત્રીસ વર્ષમાં રાષ્ટ્રવિરોધી કૃત્ય કરનાર આરોપીઓની માહિતી એકત્ર કરવાનો આદેશ કરવામાં આવ્યો છે, જેના બદલ પોલીસ હવે એક્શન મોડમાં આવી છે. ડીજીપીના આદેશ બાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ગુજસીટોક, યુએપીએ સહિતના કેસના આરોપીઓના ઘરે જઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે આદેશ મુજબ છે તેમાં રેકોર્ડ્સ છે તે જમા કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે પોલીસ હવે એક્શનમાં આવી છે અને કામગીરી હાથ ધરવામાં આવી છે. રાષ્ટ્ર વિરોધી કૃત્ય કરનાર આરોપીઓને ત્યાં અમદાવાદમાં ચેકિંગની કામગીરી. આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ભાવેશ રાજપૂત અમારી સાથે જોડાયા છે. આ ભાવેશ, જણાવશો જે રીતે ડીજીપી દ્વારા આદેશ કરવામાં આવે ત્યારે આદેશ બાદ કેવા પ્રકારની કામગીરી પોલીસ દ્વારા અને કયા કયા પાસાઓને ધ્યાનમાં રાખીને આ કામગીરી કરાઈ રહી છે?
વાત કરવામાં આવે તો દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ દેશભરમાં જે રીતે પોલીસ એલર્ટ થઈ હતી, ત્યારે ગઈકાલે જે રીતે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે એક જાહેરાત કરી હતી, જેમાં સો કલાકની અંદર ગુજરાતની અંદર વસવાટ કરતા તમામ એવા લોકો કે જેઓ છેલ્લા ત્રીસ વર્ષમાં કોઈને કોઈ રીતે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં પકડાયેલા હોય, સંકળાયેલા હોય કે પછી નામ ખુલ્યા હોય, તેવા તમામ લોકોને ત્યાં ચેકિંગ કરવામાં આવે. તેઓ હાલ કઈ પ્રવૃત્તિ કરી રહ્યા છે, કયા કામ સાથે સંકળાયેલા છે, પરિવારનું બેકગ્રાઉન્ડ શું છે, તેમના પરિવારમાં જો દીકરાઓ હોય તો તે શું કરી રહ્યા છે, આવા તમામ જે રેકોર્ડ છે તે રેકોર્ડ એકત્ર કરવા માટે સૂચના આપવામાં આવી. તેવામાં ગુજરાતમાં અલગ અલગ શહેરોમાં જે રીતે પોલીસે આ કામગીરી શરૂ કરી છે, જેના ભાગરૂપે અમદાવાદ શહેર એસઓજીની ટીમે આજે સાંજ પડતાની સાથે જ જુહાપુરા સહિતના જે આસપાસના વિસ્તાર છે કે જ્યાં ત્રીસ વર્ષથી કોઈ પણ રીતે આતંકી એટલે કે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં સંકળાયેલા જે પણ વ્યક્તિઓ હોય તેમના નામે તેમના ઘરે જઈને તપાસ કરી, તેમને શોધ્યા અને તે મળી આવ્યા હોય તો તેમની પૂછપરછ કરી, જરૂરી માહિતી એકત્ર કરવામાં આવી. તેમના પરિવારના સભ્યો શું કામ કરી રહ્યા છે, ભૂતકાળમાં જો તેઓ રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિમાં પકડાયેલા હોય તો હાલ તેઓ કઈ પ્રવૃત્તિ કરી રહ્યા છે, આવા તમામ જે પ્રશ્નો છે, જે ડેટા છે તે ગુજરાત પોલીસ અલગ અલગ રીતે તમામ જગ્યાઓ પર મેળવી રહી છે. અને તેના ભાગરૂપે અમદાવાદ એસઓજી આજે ચેકિંગ કર્યું હતું અને ચાર અલગ અલગ ટીમો બનાવી હતી અને આ પ્રવૃત્તિ સો કલાક એટલે આગામી ત્રણ દિવસ હજુ પણ યથાવત જોવા મળશે. ભદ્રેશ.
જી ભાવેશ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.